સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે આજરોજ વહેલી સવારના 4એક વાગ્યાની આસપાસ. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે ગઈકાલ રાત્રે, એટલે કે 23/6ના આશરે 11થી 11:30ની આસપાસ આ ગુનાના ફરિયાદી જે છે રવિન્દ્ર ઉર્ફે રવિ સુભાષ સિરસાટ અને એની સાથે જે ભોગ બનનાર મરણ જનાર છે પવન રાધેશ્યામ ચૌહાણ, આ બંને સચિન દૂરદર્શન જે ટાવર છે ત્યાંથી આઇસોલેશન રોડ તરફથી એક પાંડે સાહેબના ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ફોર વ્હીલ વાહન પાછળથી આવે છે. એ ફોર વ્હીલ વાહનમાં જે વાહન એનો જે ચાલક છે એ અને એની સાથે એક અન્ય ઈસમ બેઠેલો છે, એણે ગ્લાસ ઉતારી અને ડ્રાઈવરની બાજુમાં જે વ્યક્તિ બેઠેલો છે એણે આ મોટરસાયકલ ઉપર જતા બંનેને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ગાળો બોલે છે અને છરી બતાવે છે. ત્યારબાદ આ જે ફોર વ્હીલ વાહનના જે ચાલક જે છે એ મોટરસાયકલ ઉપર જે બંને વ્યક્તિ જાય છે, ફરિયાદી અને ભોગ બનનાર, એમને ટક્કર મારે છે અને એ ટક્કર વાગવાથી આ જે મોટરસાયકલ છે ડિવાઈડર જોડે અથડાય છે અને પછી જે ભોગ બનનાર જે છે એ ગાડીના નીચે વ્હીલમાં આવી જાય છે. તો ગાડીને આ બ્રેક પણ નથી મારતા અને 15 મીટર સુધી ઢસડી અને લઈ જાય છે. આ બંને જે ફરિયાદી અને જે ભોગ બનનાર જે મોટરસાયકલ ઉપર હતા એમની સાથે બીજા ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં પણ બીજા વ્યક્તિઓ એમની પાછળ પાછળ આવતા હતા જે એમના પરિચિત હતા. એ ત્યાં જાય છે, એમને ઊભા કરવાની કોશિશ કરે છે તો જે આ ફોર વ્હીલ વાહનમાં જે ડ્રાઈવરની બાજુમાં બેઠેલો ઈસમ હોય છે એ ત્યાંથી ઉતરે છે અને છરી ત્યાં બતાવે છે, છરી લઈ અને એમને મારવા જાય છે. એટલે જે ફરિયાદી જે છે, ફરિયાદી એમની સાથેના માણસોને એમ કહે છે કે ભાઈ, તમે અહીંથી જતા રહો, એની પાસે છરી છે અને આપણી ઉપર હુમલો કરશે. એટલે બીજા બધા દૂર ખસી જાય છે અને જે ડ્રાઈવરની બાજુમાં જે ઈસમ બેઠેલો હોય છે, જે અજાણ્યો ઈસમ, એ ફરિયાદી રવિન્દ્ર સિરસાટને ખભાના ભાગે છરીથી ઈજાઓ કરાય છે. ત્યારબાદ આ બંને જે આરોપી છે એ ત્યાંથી નીકળી જાય છે. આ જે ફરિયાદી જે છે એ વધુ સારવાર અર્થે એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને જે ભોગ બનનાર પવન ચૌહાણ એને ગંભીર ઇજાઓ થતાં એનું ડેથ થાય છે. ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસ દરમિયાન આ જે ગુનામાં વાહન વપરાયેલું છે એ અને અમુક જે સ્થાનિક પોલીસના કર્મચારીઓને અને અધિકારીઓને એક સ્પેસિફિક અમુક બાતમી મળે છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓને એમની ઓળખ કરી અને જરૂરી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ગુનાની તપાસના કામે. સદર ગુનાની તપાસના કામે આ બે અજાણ્યા ઈસમો જે હતા અને જેમને આઈડેન્ટિફાઈ કરીને ધરપકડ કરવામાં આવેલી છે, એ પૈકી બે આરોપીમાંથી એક આરોપીનું નામ અનિલ ઉર્ફે કોમડી અશોક સપકાળે અને બીજા આરોપીનું નામ છે કિશન ઉર્ફે દિલીપ રાજુભાઈ રાઠોડ. આ બંને આરોપી આરોપીના વિરુદ્ધમાં અગાઉ ઘણા બધા ગુના દાખલ થયેલા છે. એમાં સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ગુના દાખલ થયેલા છે. આ બંને આરોપીને એવું હતું કે આ જે અગાઉ જે ગુના દાખલ થયેલા છે, શરીર સંબંધી ગુના, અને જે લોકો સાથે એમને માથાકૂટ થયેલી હતી એ લોકોના માણસો અમને મારવા માટે જઈ રહ્યા હતા એવી શંકા એમને હતી. જે શંકાના આધારે આ રીતના એમણે મેં જણાવ્યું એમ મોટરસાઇકલને ટક્કર મારી અને એકને ગંભીર ઇજા કરેલી છે અને બીજાનું મર્ડર કરેલું છે.